અનકૃતિકેત બિયારણ એટલે four B T five G four G five G નામના બિયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે, એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી ફોલાવીને ખેડૂતને વેચવામાં આવે. ઉત્પાદનમાં ઉત્પાદનનું નામ દઈએ કે ભાઈ આના આટલા મણિકા થાય, એટલા મણિકા થાય, આ પ્રકારનો રોગ નહીં આવે, આવું આવશે, એવી રીતે એગ્રો વાળા વિવિધ વિવિધ એગ્રો વાળા વેચે છે ખેડૂતને. એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી, બરોબર છે. અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી. અમે ખેડૂતની રજૂઆત લઈને વાર વાર જાય છે બધી રીતે. એગ્રો વાળાને અમે કીધું ભાઈ તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો, આનું બિલ તમે કેમ અમને દેતા નથી? બિલ દેતા નથી અને ડબલ ભાવે વેચાય.
કઈ એગ્રો કંપની છે અને
Totally four G five G નખો નોખી નામની કંપની ચાર પાંચ કંપનીઓ છે, નોખા નોખા નામથી વેચે. વાગડ આવે, દિગ્ગજ આવે, તેજા સુપર આવે, ઘેલો આવે, ઘણી બધી variety four B T five G આવે, બરોબર છે, એ વેચે છે. એની માટે કોઈ જાતની એક્શન લેવાતી નથી. અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અમારે અહીંયા લગન મીડિયા સુધી પૂગવું પડ્યું અને ખેડૂત માટે કાયમી અન્યાય થાય છે. આજ નહીં, કાયમી માટે. આ દવા, આ બિયારણ એક નહીં, આની માટે દવા પણ એવી આવે છે, ડુપ્લિકેટ દવા એવું પુષ્કળ બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું ખેડૂતને રિઝલ્ટ જ નથી મળતું.
તમે ક્યાંના ખેડૂત છો? કેટલા
અમે જામજોધપુર ગામના ખેડૂત, અમે પાંચ ખેડૂત આવ્યા છીએ. જામજોધપુર તાલુકો અમારો, જામનગર જિલ્લો પ્રોપર, અને અમે જામજોધપુરમાં રહીએ છીએ.
કેટલા ખેડૂતોને અસર કરે છે?
ઘણા બધા ખેડૂતને અસર કરે, એક ખેડૂતને નહીં, તમામ ખેડૂતને આ અસર કરે. દવા ડુપ્લિકેટ આવે, તમે છાંટો તો દવાનું રિઝલ્ટ ના આવે, દવાનું રિઝલ્ટ ના આવે તો પૈસા તો પાણીમાં જ જવાના ને. સરકારે સરકાર એની રીતે પ્રયત્ન કરે, પણ હાલા અધિકારી એના કાંઈ કરતા જ નથી. વાંહે સરકાર એની રીતે પ્રયત્નશીલ છે. અટાણે જે કપાસ બગડ્યા છે આ મોસમની વરસાદના, એ જાજા ફોર જી ફાઈવ જી બગડ્યા છે.
ઉત્પાદનમાં કઈ કઈ પ્રકારનું નુકસાન થાય?
ઉત્પાદનમાં જો પેલા નંબરમાં આમાં એવું નથી કે આમાં એમાં એ અંદર શું ક્વોન્ટિટી આવે, કાંઈ એનું એવું નથી કે આમાં આ તમે વાવશો એટલે સો ટકા થાય કે આના મણિકા એટલા થાય જ. તમને એમ કીએ કે મણિકા થશે, એનો પાક ઉગે પછી એના ઝીંડવા ખુલે ના ખુલે, એમાં ગુલાબી ઈયળ આવે, કપાસનો પાક સરખો ના ખુલે, એવા બધા એમાં અનેક અનેક પ્રશ્ન આવતા હોય. બગડવાના પ્રયત્ન, હુકાવાના પ્રયત્ન, બધું એમાં બનતું હોય છે. અને અમુકમાં રોગે એવા બધા આવે કે કપાસ પાડવો તો મારે ખુદને મેં ફોર બીટી વાવેલો હોય, પાંચ વીઘાનો કપાસ હાલની તકે મેં પાડી નાખ્યો હોય, પાડીને એમાં બીજી જણસી વાવેલી છે. ખેડૂતને આવા માર પડે, ખર્ચા વધી જાય છે, નફાના ધોરણ ઘટી જાય છે, આવું બધું બને છે, વાર વાર બને છે.
ઓરિજિનલ ડુપ્લિકેટમાં ફેર ભાવ
ઓરિજિનલ ડુપ્લિકેટ નથી, આ ફોર બીટી ફાઈવ જી આવે ને એનાથી ને નુકસાની જાજી છે.
ભાવમાં કેવો ફેર છે? તમે
ભાવમાં કાંઈ ફેર ના પડે, કપાસની ક્વોન્ટિટી હરખી જ થાય, ભાવ હરખો જ આવે, ભાવમાં કાંઈ લાંબો ફેર ના પડે.
અને આ બિયારણના ભાવ શું છે?
આ બિયારણના ભાવ પંદરસો રૂપિયા લે, કોઈ હજાર માં દે, કોઈ બારસો માં દે, એક ને એક બિયારણ હોય. આ કોથળી છે વાગડની, બરોબર? તો વાગડ તમને એક જ દુકાનેથી, નોખી નોખી દુકાનેથી તમે લેવા જાવ તો ક્યાંક બારસો નું મળે તમને, ક્યાંક પંદરસો લે, જેવો જેવો ઘરાકીનો અને જેવી રીતે ખરીદવા વાળો, રોકડેથી લે તો ઓછા પૈસા હોય, બાકી લે તો વધારે હોય.
ઓરિજિનલ કેટલા મળે છે ને?
ઓરિજિનલ સાડા આઠસો, આઠસો ને સાઠ પાસઠ રૂપિયા સમથિંગ ભાવ છે ગવર્મેન્ટ નો. બોલગાર્ડ જે માન્યતા છે ગવર્મેન્ટ નું, એના આઠસો થી સાડા સાતસો સમથિંગ લે એગ્રો વાળા. અને આના બારસો લે, પંદરસો લે. મારી ખુદ પાસેથી મેં પંદરસો રૂપિયા ખરીદી કરેલી તેજા સુપર બિયારણ. ડોક્ટર રોલરિયા સાહેબ નું તેજા સુપર આવે, મેં પંદરસો રૂપિયા ખરીદી દીધેલું, રોકડા પૈસા લીધેલું.